કતારગામમાં રહેતા ઓગણ વર્ષીય રત્ન કલાકાર તેના જમીન દલાલ મિત્ર ઉમેશે બાવીસમી ઓગસ્ટે કોલ કરી જણાવ્યું હતું કે હું એક ભાભીને લાવ્યો છું તારે આવવું હોય તો આવ રત્ન કલાકારે મિત્રની વાતમાં આવી કતારગામ ફળિયામાં આનંદ મંગલ આવેલા ઘર ઘર પાસે ગયો તે સમયે બહાર મિત્ર ઉમેશ ઊભો હતો અને રત્ન કલાકાર ઘરમાં ગયો તો એક મહિલા બેઠી હતી મિત્રના ઇશારાથી રત્ન કલાકાર અને મહિલા એક રૂમમાં ગયા હતા એટલામાં ત્રણ શખ્સોએ રૂમમાં ઘુસી પોલીસને આઈ કાર્ડ બતાવ્યો રત્ન કલાકાર અને મિત્ર ઉમેશને લાફા જીકી દીધા હતા રત્ન કલાકારને પહેરાવી દીધી હતી પોલીસ સ્ટેશન લઈ જવાની વાત કરી ત્રણ લાખ માંગ્યા હતા રત્ન કલાકાર સાથે રકઝક બાદ પંચોતેર હજારની તૈયારી બતાવી હતી રત્ન રત્નકલાકારી સેફ ડિપોઝિટમાં રકમ લઈ ઉમેશને આપી દીધી હતી રત્ન કલાકારે કતારગામ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે મિત્ર ઉમેશ પટેલ અમિત મશરૂ અલ્પેશ પટેલ સહિતના ચાર જણા સામે ગુનો નોંધ્યો છે પોલીસે ઉમેશ અર્જુન પટેલ ઉમર અડતાલીસ ની ધરપકડ કરી છે અને ટ્રીપમાં ઉમેશને ઉમેશ સાત હજાર ની રકમ મળી આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે